નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. સાબરકાંઠા જિલ્લામાં પણ હાલમાં જિલ્લાના મોટા ભાગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની લઈ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની ભારે ભીડ જામી છે. જોકે તંત્ર દ્વારા શારીરિક બીમારીમાં તત્કાલિક ધોરણે સરકારી તંત્રનો સંપર્ક કરવા જણાવ્યું છે. સમગ્ર વિશ્વમાં કોરોનાની મહામારીનો ભય હજુ પણ યથાવત છે. સાથોસાથ ગુજરાત સહિત દેશમાં પણ હજુ કોરોના વધી રહ્યો છે. ત્યારે હાલમાં ઠંડીનો પ્રકોપ વધતા શરદી, ખાંસી અને કફના દર્દીઓ વધારો થઈ રહ્યો છે. જોકે કોરોના મહામારી તેમજ વાતાવરણ જન્ય રોગોમાં ખૂબ સામ્યતા હોવાના પગલે હાલના તબક્કે આવા દર્દીઓએ તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવો જરૂરી બન્યો છે. ત્યારે સાબરકાંઠા આરોગ્ય વિભાગ દ્વારા આ મામલે આવા કોઈપણ દર્દીઓને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ સિવિલ હોસ્પિટલમાં સંપર્ક કરવા જણાવ્યું છે.
નો પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. સાબરકાંઠામાં હાલમાં પણ ઠંડીનો પ્રકોપ જે ચાલુ થયો છે એના કારણે રાત્રિનું ટેમ્પરેચર જોવા જઈએ તો 10થી 12 ડિગ્રી જેટલું થતું હોય છે, જેના કારણે જે હવામાં રહેલી જે રજકણો, વાયરસ જે છે એ સેટલ થાય અને શ્વાસમાં જવાથી એલર્જી અને વાયરલ ઇન્ફેક્શન જેવા કેસીસ જોવા મળતા હોય છે. અત્રે જનરલ હોસ્પિટલ ઈડર ખાતે સામાન્ય જે દર્દી રૂટીનમાં આવતા હોય છે, ઓપીડીને કેસીસની જોવા જઈએ તો એમાં 10થી 20% જેટલો વધારો થયો છે. અને ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ જે કહેવાય, જે શરદી ખાંસીના કેસો છે, તેમાં પણ રોજના 50થી 60 જેટલા કેસો, એટલે એમાં પણ સારો એવો વધારો જોવા મળ્યો છે. સામાન્ય રીતે આ રોગ સેલ્ફ લિમિટિંગ હોય છે, એમાં કોઈ સારવારની ખાસ જરૂર પડતી નથી, ગભરાવા જેવું કશું હોતું નથી તેમાં. તેમ છતાં તમને જો વધુ વધુ તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એમાં રોગના લક્ષણો જોવા જઈએ તો તેમાં શરદી, ખાંસી, ઉધરસ આવી, નેઝલ કન્જેશન છે, એવા લક્ષણો જોવા મળતા હોય છે. પરંતુ જો તેમાં વધારો જોવા મળે કે ફેફસા